છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલમાં અકસ્માતના દર્દીની સારવાર માટે દોઢ કલાક સુધી તબીબ ન આવતા લોકોમાં આક્રોશ. છોટાઉદેપુરના ઓડ ગામે અકસ્માતમાં ભોગ બનનાર દર્દીને સારવાર માટે છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલમાં લઈ જવા છતાંય દોઢ કલાક સુધી તબીબ ન આવ્યા. દર્દી તડફડતો રહ્યો, લોકોમાં આક્રોશ જોવા મળ્યો. લોકોએ હોબાળો મચાવતા તબીબ આવ્યા. સરકારી દવાખાનામાં ચોવીસ કલાકની સેવાઓની વાતો કરવામાં આવે છે, પરંતુ તબીબની નિષ્કાળજીના કારણે અકસ્માતમાં ઈજા પામનારની હાલત કફોડી બની.
हमारे विरोधी नहीं है, आप हमारे वो नहीं हो। पेशेंट आता है तो ठीक से ट्रीटमेंट करो, हमारा मतलब यही है।
हाँ,
आप डॉक्टर हो, हम आपके भरोसे ही तो आते हैं इधर।
आप इतना ये थोड़ा सी है, थोड़ा भी है तो जनरल हॉस्पिटल का मतलब ही क्या है?
पेट में दर्द कर रहा है तो भी तो इधर आ रही है।
उसका मतलब तो दिखाओ आप प्राइवेट में जाने का। आपने उसका एक्सरे नहीं लिया, कुछ भी नहीं लिया, इंजेक्शन डाल दिए, बाटल भी नहीं
एक इंजेक्शन ही डाला।
સુવિધા નથી.
चला, कुछ भी आपने कुछ किया नहीं, डायरेक्ट
એક્સરે નું પૂછે, એક્સરે છે કે નહીં સરકારી હોસ્પિટલમાં? એક્સરે છે કે
एक्सरे का भी बोल रहे हैं कि बाहर सर्जन के पास बता रहे हैं।
एक्सरे है आपके पास? एक्सरे है आपके पास?
ને પેલો આમ કેમ સીધો अभी करेंगे ना, दू- दू- दूसरे पर दूसरे पर्सन को देख रहा था।
तो क्यों नहीं किया एक्सरे, क्यों नहीं किया अभी तक? तो कब कब करेंगे?
एक घंटे तो हो गया इसका।
दूसरे क्या उधर देख के चले गए आप, उधर देख के चले गए आप, तो क्या कर रहे हैं?
નાના માણસો આવે છે, એને રિફર કરીને આ લોકો મોકલી આપે છે, બરોબર છે. હવે અંદર ગાંઠ શું છે પ્રાઇવેટ હોસ્પિટલ ને સરકારી હોસ્પિટલનું અમને ખબર નથી, બરોબર. આ તો અમે બોલ્યા તો ટ્રીટમેન્ટ થાય છે, બાકી નબળા માણસોનું કોઈ સાંભળવાવાળું છે નહીં, બરોબર.
શું નામ તમારું?
આ સરકારી, હું લાલાભાઈ ડાયાભાઈ ચારણ, બરોબર.
કેટલા સમય પહેલા પેશન્ટને લઈને આવ્યા?
કઈ કલાક થયો, કોઈ ટ્રીટમેન્ટ, એક ઇન્જેક્શન આપીને ઉવડાઈ રાખ્યો છે, કાલ ઉઠીને મરી જાત, બરોબર.
તમે શામાં લઈને આવ્યા?
તો ડોક્ટર સાહેબ એકસો આઠમાં આવ્યા છે, પ્રાઇવેટ ગાડીમાં બી નથી લાયા તો પણ આ સુવિધા છે આપણા સરકારી હોસ્પિટલ જિલ્લાની. મારું નામ લાલાભાઈ ડાયાભાઈ ચારણ, બરોબર. મને તાવ આવતા હું છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં આવ્યો હતો, પણ આ માણસને મેં તડપતા જોયો, મારાથી સહન ના થયું, બરોબર. ડૉક્ટર સાહેબને રિક્વેસ્ટ કરી કે સર પેશન્ટ જુઓ. એકથી દોઢ કલાક લગી પેશન્ટ આમનામ તડફડતો હતો, કોઈ સારવાર મળી નથી. ડૉક્ટરને એટલી રિક્વેસ્ટ કર્યા પછી એક ઇન્જેક્શન મારીને જતા રહ્યા. પછી અમે બધાએ કીધું ભાઈ મીડિયાવાળાને બોલાવીએ છીએ. પછી એ થોડાક આવીને થોડીક સારવાર કરી. કોઈ સ્ટાફ નથી, કોઈ એક્સરે નથી. આટલું મોટું જનરલ હોસ્પિટલ જિલ્લાનું છે, પણ કોઈ સુવિધા નથી.
મારું નામ ભાઈ વિજયભાઈ રાઠવા. દોઢ કલાકથી એક પેશન્ટને લઈને અમે આવ્યા હતા એકસો આઠમાં, પણ એ કોઈ વ્યક્તિ સારવાર કરવા ડૉક્ટર તૈયાર નહોતા. તો એમને અમે કીધું કે પ્રેસ મીડિયાને બોલાવીને વાત કરીએ, તો એવું કીધું કે તમારે જેમને બોલાવવું હોય એમને બોલાવી શકો છો, અમને કોઈ પ્રોબ્લેમ નથી. ને અમારા આખા જનરલ હોસ્પિટલમાં ત્રણ જ જણનો સ્ટાફ છે, એક પટ્ટાવાળા ને હું એક ડૉક્ટર ને એક બીજા કોઈક નર્સ હતા, એમનું નામ લીધું હતું પણ અમને ખ્યાલ નથી બરાબર.
બરોબર.
એવું કીધું હતું અમને કે જે બી હોય એ તમારાથી જે બી થાય એ કરવું હોય તો કરી લો, બાકી પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જઈને સારવાર કરો. ને એટલું એમને લાગ્યું બી નહોતું કે નુકસાન બી નહોતું એટલું, ખાલી પડીને ઘસાઈ ગયા હતા એટલું નુકસાન હતું ને થોડું માથામાં એમ થોડું ઘણું લાગ્યું હતું, પણ એ પેશન્ટ બૂમો પાડતો હતો ને એટલું એમના માથામાં નુકસાન બી નહોતું, છાતીમાં બી નહોતું ને પીઠ પાછળ બી નહોતું.
પેશન્ટ બૂમો પાડતો.
પણ તોય છતાં ડૉક્ટરે એવું કહે કે તમે દેવર્ષીમાં લઈ જાઓ, કેસરમાં લઈ ગયો, ઓરસંગમાં લઈ જાઓ, નીલકંઠમાં લઈ જાઓ, તમારે સારવાર જઈ સારી રીતે કરાવવી હોય ત્યાં કરાવો, બાકી જનરલ હોસ્પિટલમાં કંઈ અમારે સુવિધા નથી, એક્સરે સુવિધા નથી, કંઈ બી સુવિધા, સીટી સ્કેન કોઈ બી સુવિધા અમારી હોસ્પિટલમાં નથી. એ રીતના અમને વાત કરી એટલે અમે પ્રેસ મીડિયાને બોલાવ્યા.
મારું નામ છે રાઠોડ ફુલસિંહભાઈ મનુભાઈ.
નહીં, આપણે આ બધાનું ભલું થાય.
અ, મારા સ- સંબંધી છે બરોજથી, એમનું એક્સિડન્ટ થયું હતું ઓડ ગામે. ઓડ ગામેથી એક્સિડન્ટ થયું એમના. એક્સિડન્ટ થયા પછી એક એકસો આઠમાં
એકસો આઠ ને બોલાય.
એકસો આઠને બોલાવી એકસો આઠમાં સરકારી હોસ્પિટલ, જનરલ હોસ્પિટલમાં લાયા.
એકસો આઠને બોલાવી.
કોઈ સારવાર
જનરલ હોસ્પિટલ લાયા પછી કોઈ અ, એકથી દોઢ કલાક સુધી સારવાર કરવામાં નહીં આવી અને ડૉક્ટર સાહેબને કીધું તો એ કશું કર્યું નહીં.
એકથી દોઢ કલાક લગી ફેંકી રાખી.
એક ઇન્જેક્શન આપીને ખાલી સુવડાવી રાખવામાં અને એના પછી અમે અમારા બધા મિત્રો, બધા ફ્રેન્ડો વીસથી વીસથી પચીસ જણા બોલ્યા.
આ તો અમે બધા બોલ્યા. રિપીટ. તો માંડ સારવાર કરી
એના પછી ડૉક્ટરને અમે ફરી વળ્યા તો સારવાર કરવામાં આવી અને અમને અત્યારે સારવાર કરે છે ડૉક્ટર સાહેબ.
સરકારી હોસ્પિટલમાં.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.